નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. એસઆઈઆરના કામથી કંટાળી ગઈ મહિલા શિક્ષકે વોટ્સઅપ પર રાજીનામું મોકલી કામ કરવાની ના પાડી દીધી. માતાજીના માંડવામાં સો પશુની બલિ ચડાવાઈ, રેડ પડતા આરોપી ફરાર, નવ પશુઓને બચાવી લેવાયા. રાજકોટમાં કાળજું કંપાવે તેવી અંધશ્રદ્ધાનો બનાવ. છોટાઉદેપુરમાં સરકાર તમારો વિકાસ ગાંડો થયો. એસઆરઆઈની કામગીરીમાં મહિલા બીએલઓને ઝેરોક્સ મશીન માથે ઉચકીને જવું પડી રહ્યું છે. હું પાર્ટીની કાર્યકર્તા છું, સંગઠન કહેશે તો સક્રિય થઈશ. સ્વ પૂર્વ સીએમ વિજય રૂપાણીની પત્ની અંજલિ રૂપાણી. ભરૂચ શહેરની હવા અત્યંત ઝેરી બની હોવાનું ડિસ્પ્લે બોર્ડ પર દર્શાવતા ભયનો માહોલ. ભૂતાનથી ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષો પાછા લાવવા ભારતીય પ્રતિનિધિ મંડળ રવાના. અમે બધા એક સાથે હથિયાર નાખી દઈશું, નક્સલીઓ આત્મસમર્પણ કરવા તૈયાર, ત્રણ રાજ્યોના મુખ્યમંત્રીને લખ્યો પત્ર. પોલીસના પટ્ટા ઉતારી લેવાનું જાહેરમાં ભાષણ આપનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વિરુદ્ધ પોલીસ પરિવારનો રોષ. ધર્મેન્દ્રએ નેવ્યાસી વર્ષની વયે લીધો અંતિમ શ્વાસ, સ્મશાને પહોંચ્યા સેલિબ્રિટી. પાકિસ્તાનમાં મોટો આતંકવાદી હુમલો, પેશાવરમાં પેરામિલિટરી ફોર્સના હેડક્વાર્ટરમાં ઘૂસ્યા આતંકવાદીઓ. ગોધરામાં નાયબ મામલતદારે બસો ફોર્મનો ટાર્ગેટ આપતા બીએલઓએ ફેસબુક પર લાઈવ થઈ આત્મહત્યાની ચીમકી ઉચ્ચારી. રાજકોટમાં પાણીપુરી ખાવા નીકળેલી પત્નીની હત્યાનો ભેદ ઉકેલાયો, પતિએ જ ઘર કંકાસથી કંટાળીને પતાવી દીધી. કિલ્લામાં ફેરવાયું અયોધ્યા, ધર્મધ્વજ સ્થાપન માટે પીએમ મોદીની મુલાકાત પહેલા રામ મંદિરની સુરક્ષા વ્યવસ્થા જડબે સલાક. પહેલા જે ઘરના છોકરાઓ વાલા હોય પછી પારકા, જન આક્રોશ યાત્રામાં ગેનીબેનના પક્ષ પલટો કરનારા કોંગ્રેસના નેતાઓ પર પ્રહાર. સપા ધારાસભ્યએ ભાજપ પર નિશાન સાધતા કહ્યું, પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીને હરાવવા મુશ્કેલ સંભવ. ગેનીબેનના ભાજપ પર આકરા પ્રહારો, પોલીસ ધારે તો બાર કલાકમાં દારૂબંધી કરાવી શકે છે, પણ હપ્તારાજ અને ઉપરથી ટાર્ગેટ અપાય છે. પ્રશાંત કિશોરે બિહારમાં ચૂંટણીની હાર માટે ત્રણ કારણો જણાવ્યા, જન સુરાજ પાર્ટી એક પણ બેઠક જીતી ન શકી. ઓડિશામાં બાંગ્લાદેશના ઘૂસણખોરોને આશ્રય આપનાર ગેંગનો પર્દાફાશ, સિકંદર આલમની ધરપકડ, પોલીસે બુલડોઝર ચલાવ્યું. ગરીબ પાકિસ્તાન હવે ચલાવશે બુલેટ ટ્રેન, ભારત સાથે સ્પર્ધા કરવા માટે પોતાને પણ વેચી નાખશે.
ગાંધીનગર મેડિકલ કોલેજમાં રેગિંગ કરનારા ચૌદ સિનિયરોને હોસ્ટેલમાંથી કરાયા સસ્પેન્ડ. જુનિયર વિદ્યાર્થીઓ પાસે ઇન્ટ્રો કરાવી માનસિક ટોર્ચર કરતા હતા. એવી હાલત થશે જે અયોધ્યામાં છ ડિસેમ્બરે થઈ હતી. બાબરી મસ્જિદના નિર્માણના નિવેદન પર ભડક્યા ઉમા ભારતી. બિહાર વિધાનસભા ચૂંટણી હારતા જ તેજસ્વી યાદવ લાલઘુમ, બત્રીસ ભોજપુરી ગાયકોને ફટકારી કાનૂની નોટિસ. શું બિહારમાં મહિલાઓના ખાતામાં દસ હજાર રૂપિયા નાખવાનું પરિણામ છે એનડીએની જીત? ચિરાગ પાસવાને જણાવ્યું કારણ. બિહારમાં સ્તનપાન કરાવતી માતાઓના દૂધમાં યુરેનિયમ મળી આવ્યું, છ જિલ્લામાં ચાલીસ કેસ નોંધાયા. હજારો પરિવારો માટે નવા દરવાજા ખુલશે. કેનેડાએ નાગરિકતા નિયમોમાં ઐતિહાસિક બદલાવ કર્યો, ભારતીય ઇમિગ્રન્ટ્સને મોટો ફાયદો. ઇઝરાયેલની ગાઝા પર ફરી એર સ્ટ્રાઇક, ચોવીસ લોકોના મોત, અનેક લોકો ઘાયલ. પ્રજાને ધર્મ, જાતિના નામે વિભાજિત કરાઈ રહ્યા છે, ભારતની ન્યાય વ્યવસ્થા પર દુષ્યંત દવેની ટિપ્પણી. તમારી પાસે વોટ છે તો મારી પાસે પૈસા છે, માલેગાંવમાં ચૂંટણી પ્રચાર દરમિયાન અજીત પવારનું વિવાદાસ્પદ નિવેદન. બાંગ્લાદેશમાં શેખ હસીનાને ફાંસી આપવાની માંગ સાથે લોકો રસ્તા પર ઉતર્યા. બીએનપી અને ઇસ્લામિક પક્ષનું જોરદાર વિરોધ પ્રદર્શન. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ચૂંટણી પંચને લખ્યો પત્ર, કહ્યું એસઆરઆઈને રોકો બળજબરીથી. દેશના એરપોર્ટ પર લાગશે એન્ટી ડ્રોન સિસ્ટમ, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. શું ટેકનોલોજીથી માનવ સ્પર્શ ખોવાઈ રહ્યું છે? એઆઈ ગર્લફ્રેન્ડ એપનું માર્કેટ બે હજાર બત્રીસ સુધીમાં અગિયાર બિલિયન ડોલરનું જોવા મળશે. લાંબી પ્રતીક્ષા બાદ રાજ્યમાં ચાર હજાર ચારસો ને તોતેર ઉમેદવારોને સરકારી નોકરીના નિમણૂક પત્રનું એનાયત, હજુ હજારો ભરતીઓ પડતર. ઉત્તર પ્રદેશમાં ગેરકાયદે ઘૂસણખોરો માટે બનાવાશે ડિટેન્શન સેન્ટર, સીએમ યોગીનો આદેશ. ચોવીસ નવેમ્બરથી ટેકાના ભાવે ડાંગ, બાજરી, જુવાર, મકાઈ અને રાગીની સીધી ખરીદી શરૂ કરાશે. રાજ્યભરમાં એકસો તેર ખરીદ કેન્દ્રો નિર્ધારિત કરવામાં આવ્યા છે. ગૂગલનું કહેવું છે બસોથી વધુ કંપનીઓ ડેટા બ્રીચનો સામનો કરી રહી છે. નામ લીધા વિના જ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ જિગ્નેશ મેવાણીની ઉતારી લીધી પટ્ટી, આપ્યો મોંતોડ જવાબ. અમેરિકાની દાદાગીરી ન ચાલે, જી ટ્વેન્ટી સમિટમાં ટ્રમ્પને મળ્યો જબરજસ્ત ઝટકો. ગુજરાતમાં સરકારી નોકરી ઈચ્છુક યુવાનો માટે ખુશખબર, પોલીસ અને આંગણવાડીમાં આવશે મોટી ભરતી. ગોપાલ ઇટાલિયાએ કહ્યું, એસઆરઆઈનું કામ રાષ્ટ્રીય હોય તો ભાજપ, કોંગ્રેસ અને આપને પણ કામ સોંપે. શુભમન ગિલ બહાર થયો તો વનડે સિરીઝમાં કોણ સંભાળશે કેપ્ટનશીપ? સામે આવ્યા ત્રણ નામ.
આપમાં જોડનાર દાહોદના યુવાનો મજબૂતીથી ચૂંટણી લડશે અને દાહોદમાં પરિવર્તન લાવશે: ચૈતર વસાવા. સરકાર દ્વારા એલપીજી ગેસ સબસિડી ફરી શરૂ, જેમાં પ્રતિ સિલિન્ડરે ત્રણસો રૂપિયા આપવામાં આવશે. પુતિનનો મોટો સંકેત, ટ્રમ્પના અઠ્યાવીસ પોઈન્ટ પીસ પ્લાન પર રશિયન રાષ્ટ્રપતિએ આપી લીલી ઝંડી, યુદ્ધ સમાપ્તિની આશા. મોદી સરકારનો મોટો નિર્ણય, ઓગણત્રીસ શ્રમ કાયદાઓ રદ, ચાર નવા કોડ લાગુ. બિહાર હાર પછી કોંગ્રેસ માટે નવી મુશ્કેલી, બે હજાર છવ્વીસની રાજ્યસભા ચૂંટણીમાં મોટી બેઠક ગુમાવવાની આશંકા. કર્ણાટકમાં સીએમ પદ પર તણાવ, સિદ્ધારમૈયા હટવા તૈયાર નથી, શિવકુમાર દબાણ વધારવા દિલ્હી પહોંચ્યા. ઓઆરએસ નામે વેચતા નકલી ડ્રિંક પર Food Safety and Standard Authority of ઇન્ડિયાની કડક કાર્યવાહી, બજારમાંથી તત્કાલ હટાવવાનો આદેશ. ગોધરામાં એસઆરઆઈની કામગીરીના ભારણથી ત્રસ્ત શિક્ષકે આત્મહત્યાની ચીમકી ઉચ્ચારી, સોશિયલ મીડિયામાં લાઈવ કરી ધમકી આપતા તંત્ર દોડતું થયું. વાનકુવર દિલ્હી ફ્લાઇટમાં અચાનક જ બીમાર પડ્યો વ્યક્તિ, કોલકાતામાં ઇમરજન્સી લેન્ડિંગ કરાયું, મુસાફરનું મોત. રાષ્ટ્રીય એકતાના સંદેશને જનજનના હૃદયમાં પુનઃસ્થાપિત કરવા છવ્વીસ નવેમ્બરથી શરૂ થશે પદયાત્રા, અગિયાર દિવસ સુધી ચાલશે. રક્ષક કે ભક્ષક? ગાંધીનગરમાં પીઆઈએ લિફ્ટમાં એકલી યુવતી સાથે કરી ગંદી હરકત, નોંધાઈ ફરિયાદ. દિલ્હી ઇન્ટરનેશનલ આર્મ્સ રેકેટનો પર્દાફાશ, પાકિસ્તાનથી ભારત મોકલાયેલા દસ વિદેશી બંદૂકો અને બાણું જીવતા કારતૂસો જપ્ત કરાયા. રાજપીપળા બેંકના કેશિયર ઓફિસરે આચર્યું એક કરોડ ત્રાણું લાખનું કૌભાંડ, એટીએમમાં પૈસા જમા કરાવવાના બદલે ઉચાપત કરીને ફરાર. મહારાષ્ટ્રના થાણેમાં કાર ચલાવતી વખતે ડ્રાઈવરને અચાનક હાર્ટ એટેક આવતા અનેક લોકોને અડફેટે લેતા ચાર લોકોના મોત. પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજનાને મળ્યો વેગ, આરોગ્ય ક્ષેત્રને મળી મોટી ક્રાંતિ.